આજે આપણે જસો કોળી અને માબત સિપાઈની વાત સાંભળીશું. રાજુલાની ઉત્તર દિશાએ 2 કિમી દૂર ગઢની રાગનો વિસ્તાર આવેલો છે. ત્યાંથી આગળ ઘાણો નદીને કાંઠે ઘુઘરિયાળી માતાનું મંદિર છે. આમ તો આને વિશે 2-3 લોકકથા ચાલે છે. નવી પરણેતાનું શોભાયમાન વેલડું ધૂળિયા રસ્તા પાસેથી વિશાળ જગ્યામાં વિસામો લઈ રહ્યું હતું. વેલડાના રક્ષણ કરવા બે વોળાવ્યા જસો કોળી અને મામદ સિપાઈ વાતે વળગ્યા હતા. ત્યાં ચાર ઘોડેસવારે વેલડાને ઘેરી લીધું અને ઘોડેસવારોને આગેવાન જસાને ઓળખતો હતો. જસા તું? ઘોડેસવાર આગેવાને પૂછ્યું. ભોજો કેણી કોર પરિયાણ જસાએ પૂછ્યું, અમને વાવડ મળ્યા છે કે વેલડામાં ઘરેણાં ગાંઠા છે? અરે ભૂંડા, આ વેલડાનો તો હું વળાવ્યો છું. વેલડું લૂંટાય તો જનેતા લાજે. ભોજો કહે, અમારે કાંઈ સાંભળવું નથી, બસ ઘરેણાં જોઈએ. જસો કહે છે, આ ભવમાં તો નહીં બને. વેલડામાં અમારી માડી છે, આઘો ખસ, કામ કરવા દે. જસાની વાત ન માની. જાજી વાતના ગાડા ભરાય, તું જાત ભાઈને ભોજાએ કહ્યું. આ ઘડી તો હું વોળાવ્યો છું અને વોળાવ્યાને કાંઈ જાત હોતી નથી, રખેવાળું એ મારો ધર્મ છે. તો ભોજો કહે, આઘો ખસ, ધર્મ તારો સગો નહીં થાય કે આ તલવાર. એમ કહી અને ભોજો ત્રાટક્યો અને તલવાર વીજવા માંડી. જસાએ અને મામદ સિપાહીઓ લૂંટારા સામે યુદ્ધ માંડ્યા. બે લૂંટારાને પાડીને જસો મરાણો ને મામદ બાકી બેની સામે મૃત્યુનો ખેલ ખેલી રહ્યો છે. મામદ ગાળાવાળાને ચેતવતા બોલ્યો, ભાભા માડીને લઈને નીકળી જાઓ, આ બે જણને હું રોકું છું. પણ ત્યાં ચમત્કાર સર્જાય છે એને વેલડાનો પડદો હટાવી એક નારી બહાર આવે છે. મામદભાઈ, હું આહિરાણી છું, એમ ભાગી જાવ તો મારી 71 પેઢી લાજે. આ ધરતી પર ક્યાં મોઢે પગલાં પાડું? ભાઈ, આજે મોટા ગામતરાનું ધીંગાણું ખેલી લઈએ. એમ કહી નારીએ તલવાર વીજવા માંડી. લૂંટારાને પડકાર ફેંક્યો, ફટ છે તમારી જનેતાને, તમે સ્ત્રીના ઘરેણાં માથે નજર કરી, હવે સાબદા થાજો.
અને સાક્ષાત જગદંબાનો અવતાર હોય એવી લાગે છે. શરીર પર સોળે શણગાર સજ્યા છે અને સૂરજના તાપમાં ઘરેણાં ચમકે છે. એની ચૂંદડીની ચારે કોર ટાંકેલી ઘૂઘરીઓ અવાજ કરી રહી છે અને મામદ સિપાઈએ એકને મારી પોતે પડે છે અને આહેરાણી પોતે સદગતિને પામે છે અને અનેક ઘાવને લીધે કણસતો ગાડાવાળો જગતને આ બનાવની સાખ પુરાવા જીવતો રહ્યો છે. જે જગ્યાએ આહિરાણીનો દેહ પડ્યો એ જ જગ્યાએ એના દેહને અગ્નિ સંસ્કાર થયો. એની ઉપર નાનો ઓટલો ચણી એક નાની દેરી બનાવી. એની પાસે જસાનો પાળિયો ઊભો છે અને મામદ સિપાઈની યાદમાં દેરીને અડીને પીલુડીનું ઝાડ છે. ચૂંદડીના છેડે ઘૂઘરીઓ ટાંકેલી, તેથી એ પ્રતાપી શૌર્ય અંકિત આહિરાણી ઘૂઘરિયાળી માતા એવું નામ ધારણ કરી અને આજે પણ પૂજાય છે. મામદ સિપાઈની મર્દાનગીની યાદ આપતું પીલુનું ઝાડ ઘૂઘરિયાળી દેરી અને જસ્સા કોળીના પાળિયાને છાંયો આપે છે અને હિન્દુ મુસ્લિમ એકનું રહસ્ય સમજાવે છે. રંગ છે જસાને અને મામદ સિપાઈને, મા ઘૂઘરિયાળીને. અત્યારે હાલ ઘૂઘરિયાળી મેલડી તરીકે પૂજાય છે, પણ એની પાછળનું કારણ પણ એ છે કે આપણે ક્યારેક વાત કરીશું, કારણ આ ઇતિહાસ પણ જાણવા જેવો છે. એમાં દેવી પૂજકની વાત છે તો આપણે એ વાત કરીશું. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.